સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદની આગાહી. ગુજરાતના વાતાવરણમાં હાલ સતત બદલાવ થઈ રહ્યો છે. ક્યારેક ગરમી તો ક્યારેક ઠંડી આવે અને ક્યારે વરસાદ આવે કંઈ કહેવાય નહીં. ત્યારે ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં હીટવેવની આગાહી છે તો દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ અને મહીસાગરમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. અરબ સાગરથી ભેજ આવતા કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થશે. રાજ્યમાં ઓ નેગેટિવ બ્લડની અછત. રાજ્યમાં ઓ નેગેટિવ બ્લડની અછત સર્જાઈ હોવાના સમાચાર છે. દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તેમજ તબીબો પણ ચિંતામાં મુકાયા છે. આ એક દુર્લભ પ્રકારનું બ્લડ ગ્રુપ છે. સામાન્ય રીતે દરેક હોસ્પિટલો તેમજ બ્લડ સેન્ટરો પર ઓ નેગેટિવ બ્લડની માંગ રહેતી હોય છે. સરેરાશ દર પંદર વ્યક્તિએ એક વ્યક્તિનું લોહી આ ગ્રુપનું હોય છે. આવા વ્યક્તિઓએ શક્ય તેટલું રક્તદાન કરવું જોઈએ, જેથી દર્દીઓને નવજીવન મળી શકે. રાધનપુરના પાંચ ગામમાં ચૂંટણીનો બહિષ્કાર. પાટણ જિલ્લાના રાધનપુરના પાંચ ગામોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ગ્રામજનોએ કહ્યું કે કોઈપણ રાજકીય નેતાને ગામમાં પ્રચાર માટે આવવા પર પ્રતિબંધ છે. રાધનપુર મત વિસ્તાર હેઠળના નજુપુરા, શેરગઢ, નવા શબ્દલપુરા અને જૂના શબ્દલપુરા સહિતના ગામોમાં રસ્તાઓ બનાવવાની માંગ પૂરી ન થતા ગામ લોકોએ બેનરો લગાવીને ચૂંટણી પ્રચાર માટે આવતા નેતાઓને ચેતવણી આપી છે. ગુજરાત કોંગ્રેસના ઉમેદવારો નક્કી. દિલ્હી ખાતે મળેલી કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં લગભગ ત્રીસ બેઠકો માટે ઉમેદવારના નામ નક્કી થઈ ગયા છે. સૂત્રો મુજબ ગુજરાતના પણ કેટલાક નામો નક્કી થઈ ગયા છે. આણંદથી અમિત ચાવડા, છોટાઉદેપુર બેઠક પર સુખરામ રાઠવા, રાજકોટથી પરેશ ધાનાણી અને પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણના નામ લગભગ નક્કી છે. પાર્ટી સત્તાવાર જાહેરાત કરે પછી ચિત્ર સ્પષ્ટ થશે. રાજકોટ બેઠક પર બે પાટીદાર વચ્ચે જંગ જોવા મળી શકે છે. જસદણ માર્કેટમાં જુવારના મહત્તમ ભાવ બોલાયા. રાજકોટના જસદણ માર્કેટયાર્ડમાં જુવારનો મહત્તમ ભાવ પાંચ હજાર સુધી બોલાતા ખેડૂતો ખુશ થયા હતા. ઉપરાંત કપાસના ભાવ રૂપિયા ચોપનસોથી આઠ હજાર એકસો સાઠ બોલાયા હતા. મગફળીના ભાવ રૂપિયા તેતાલીસો પંચાવનથી છ હજાર છસો રહ્યા. પેડી ચોખાના ભાવ રૂપિયા સોળસો ચાલીસથી ત્રણ હજાર ચારસો પચીસ રહ્યા હતા. ધમોના ભાવ રૂપિયા સોળસો પચાસથી સાડત્રીસો પંચાવન પ્રતિમણ રહ્યા. બાજરાના ભાવ રૂપિયા પંદરસોથી ત્રણ હજાર ત્રણસો પચીસ રહ્યા. તેમજ જુવારના ભાવ રૂપિયા બે હજારથી પાંચ હજાર પ્રતિમણ બોલાયા હતા.
સીએમ કેજરીવાલની કરાઈ ધરપકડ. ઈડીની ટીમે દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને કસ્ટડીમાં લીધા છે. ઈડીની ટીમ ગઈકાલે સાંજે જ મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચી હતી. ટીમે પહેલા ઘરની તપાસ કરી, આ પછી કલાકો સુધી તેમની પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ બાદ ઈડીની ટીમ કેજરીવાલને પોતાની સાથે લઈ ગઈ હતી. આ દરમિયાન ઘરની બહાર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સુરતમાં કોંગ્રેસનો ઉમેદવાર ફાઇનલ. સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. નિલેશ કુંભાણીએ દાવો કર્યો કે તેમને હાઈકમાન્ડે સુરત બેઠકની ટિકિટ ફાળવી છે. સૌરાષ્ટ્રીયન પાટીદારોમાં તેમનું ખૂબ જ નામ છે. કુંભાણીએ જણાવ્યું કે પાર્ટીએ તેમના પર વિશ્વાસ રાખી ટિકિટ આપી છે, આથી તેઓ સો ટકા દોઢ લાખ લીડથી જીતશે તેવો દાવો કર્યો હતો. પોલીસ ભરતી પર હાઈકોર્ટ નારાજ. તાજેતરમાં રાજ્યમાં ગુજરાત પોલીસની ભરતી જાહેર કરાઈ છે, જેમાં હાઈકોર્ટે રાજ્ય સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી સુઓમોટો એફિડેવિટ ફગાવી છે. આ સાથે જ કોર્ટે સરકારને નવી એફિડેવિટ ફાઇલ કરવા આદેશ કર્યો હતો. નોંધનીય છે કે રાજ્યમાં આઈબીમાં નવસો સિત્તેર જગ્યાઓ ખાલી છે, એસઆરપીએફમાં પિસ્તાલીસો જગ્યા ખાલી છે, પોલીસમાં ત્રેવીસ હજાર પાંચસો જેટલી જગ્યાઓ ખાલી છે. તેથી હાઈકોર્ટે પૂરતી જગ્યાઓ પર ભરતી જાહેર ન કરાતા રાજ્ય સરકારને ટકોર કરી હતી. આંબાને મોર ન આવતા ખેડૂતો ચિંતામાં. રાજ્યમાં બેવડી ઋતુના કારણે ખેડૂતોના પાક પર ભારે અસર થઈ રહી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં તાલાળા, ઉના, ગીર ગઢડા અને કોડીનાર સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં કેસર કેરીનું ઉત્પાદન ખેડૂતો લઈ રહ્યા છે. જો કે આ વર્ષમાં બદલાતી ઋતુના કારણે કેરીને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના મતે અનેક બગીચાઓમાં પચાસ ટકા જ મોર આવ્યો છે, તેમજ જ્યાં વધી ઘટી કેરીઓ આવી છે તે નીચે ખરી જાય છે. ગુજરાતના રાજકારણને લઈ મોટા સમાચાર. આદિવાસી નેતા સોટુ વસાવાએ નવા પક્ષની સ્થાપના કરી છે, જે ભારત આદિવાસી સેના નામનું સંગઠન છે. આ સંગઠનના હોદ્દેદારોની આવનારા સમયમાં વરણી કરાશે. આ પરથી ચર્ચાએ જોર પકડ્યું છે કે સોટુ વસાવા પણ લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી શકે છે. જણાવી દઈએ કે હાલમાં સોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાયા છે. પછી તેમના પિતા મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી હતી. રાજ્યમાં હીટવેવની આગાહી. રાજ્યમાં ગરમીમાં વધારો થયો છે. રાજકોટ ચાલીસ ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું છે. તો હવામાન વિભાગની હીટવેવની આગાહી પ્રમાણે પોરબંદર, ગીર સોમનાથ અને કચ્છમાં સૌથી વધુ હીટવેવની અસર જોવા મળી છે. તો આજે પણ હીટવેવની આગાહી છે. આ સાથે રાજ્યના ચાર શહેરમાં ઓગણચાલીસ ડિગ્રીથી વધુ અને દસ શહેરમાં આડત્રીસ ડિગ્રીથી વધુ ગરમી નોંધાઈ છે. ઉપરાંત ગતરોજ અમદાવાદમાં વૈષ્ણોદેવી પુલ પર ડામર ઓગળવાની ઘટના બની હતી.
તો પંચોતેર રૂપિયામાં મળશે પેટ્રોલ. કેન્દ્ર સરકારે હાલમાં જ પેટ્રોલ અને ડીઝલ બે રૂપિયા સસ્તું કર્યું હતું. હવે તમિલનાડુના શાસક પક્ષ ડીએમકે તેના ઘોષણા પત્રમાં જાહેરાત કરી છે કે જો તેની પાર્ટી લોકસભાની ચૂંટણીમાં વધુ બેઠકો જીતશે તો પેટ્રોલની કિંમત પંચોતેર અને ડીઝલની કિંમત રૂપિયા પાસઠ પ્રતિ લીટર કરશે. હાલ ચેન્નાઈમાં પેટ્રોલ સો અને ડીઝલ બાણું રૂપિયા પ્રતિ લીટર વેચાઈ રહ્યું છે. ડીએમકે તમામ પરિવારોને રૂપિયા પાંચસોમાં ગેસ સિલિન્ડર આપવાની પણ જાહેરાત કરી છે. સુરતમાં ડુપ્લિકેટ ઘીનું કારખાનું ઝડપાયું. સમાચાર છે કે સુરતના રત્ના રાંદેર ઝોનમાંથી નકલી ઘીનું કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. કારખાનામાંથી બસો પચીસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો છે. ડુપ્લિકેટ ઘી બનાવવા માટે ડાલડા ઘીમાં સોયાબીનનું તેલ, હળદર, કેમિકલનું મિશ્રણ કરવામાં આવતું હતું. આ ઘીને શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચોખ્ખા ઘીના નામથી વેપલો કરવામાં આવતો હતો. ધોનીએ કેપ્ટન પદેથી રાજીનામું આપ્યું. ગાયકવાડ સીએસકેનો નવો કેપ્ટન. એમ એસ ધોનીએ સીએસકેના કેપ્ટન પદેથી રાજીનામું આપી દીધું છે, ત્યારે ધોનીએ ઋતુરાજ ગાયકવાડને કપ્તાની સોંપી છે. ઋતુરાજ ગાયકવાડને સીએસકેનો નવો કેપ્ટન બનાવવામાં આવ્યો છે. સીએસકેએ ટ્વિટર પર આ મુદ્દે સત્તાવાર જાહેરાત કરી દીધી છે. ધોનીના રાજીનામા અંગે તમે શું કહેશો? ગાયકવાડ સીએસકેનો નવો કેપ્ટન તરીકે કેવો રહેશે? તમારા વિચારો કમેન્ટ કરી જણાવો. અરુણાચલ પ્રદેશ ભારતનો ભાગ. અમેરિકાએ અરુણાચલ પ્રદેશને ભારતનો ભાગ જાહેર કર્યો છે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી સ્પોકપર્સન વેદાંત પટેલે કહ્યું, અમેરિકા અરુણાચલ પ્રદેશને ભારતીય ક્ષેત્ર તરીકે માન્યતા આપે છે. અહીં કોઈપણ પ્રકારની ઘૂસણખોરી અયોગ્ય છે. અમે એલએસીમાં લશ્કરી, નાગરિક ઘૂસણખોરી અથવા અતિક્રમણ દ્વારા કોઈપણ પ્રદેશ પર દાવા કરવાના એકપક્ષીય પ્રયાસનો વિરોધ કરીએ છીએ. ચીને અરુણાચલને પોતાનો ભાગ ગણાવી અમેરિકાનો વિરોધ કર્યો છે. ભારત હવે સહન નથી કરતું પણ પાઠ ભણાવે છે. પીએમ મોદીએ ફરી એકવાર પાકિસ્તાન પર શાબ્દિક પ્રહાર કર્યા હતા. એક ન્યૂઝ ચેનલ પર એક કાર્યક્રમમાં પીએમએ કહ્યું, આખી દુનિયાએ જોયું કે ભારત પર આતંકવાદી હુમલા કરનારાઓનું શું થયું. નવું ભારત આતંકવાદને સહન કરતું નથી, પરંતુ આવી હિંસા કરનારાઓને પાઠ ભણાવે છે. તેમણે આ વાત પુલવામા હુમલા બાદ પાકિસ્તાનના બાલાકોટમાં આતંકવાદી ઠેકાણાઓ પર ભારતની એર સ્ટ્રાઇકના સંદર્ભમાં કહી હતી. ભારત દેશના લોકો હેપ્પીનેસમાં પાછળ. ભારત દેશના લોકો કેટલા હેપ્પીનેસ છે તેને લઈ ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. જીવનમાં ખુશ નથી રહેતા ભારતના લોકો. આંતરરાષ્ટ્રીય હેપ્પીનેસ રિપોર્ટ બે હજાર ચોવીસમાં એકસો સેતાલીસ દેશોમાં ભારતનું સ્થાન એકસો છવ્વીસમાં ક્રમાંકે છે. આ રિપોર્ટ અને લિસ્ટ મુજબ આપણો ભારત દેશ પાકિસ્તાન અને શ્રીલંકા કરતા પણ પાછળ છે. પાકિસ્તાન એકસો આઠ જ્યારે શ્રીલંકા એકસો બારમાં ક્રમાંક પર છે. ફિનલેન્ડ સાતમી વાર દુનિયાનો સૌથી હેપ્પીનેસ દેશ બન્યો છે. તમે ખુશ છો કે નહીં કોમેન્ટ કરી જરૂર જણાવજો.
હોળી પહેલા યુટ્યુબની મોટી ભેટ. યુટ્યુબે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે તેની પ્રીમિયમ સેવા ફ્રી કરી છે. કંપનીએ કહ્યું કે વિદ્યાર્થીઓ તેમના સ્ટુડન્ટ આઈડી દ્વારા ચાર વર્ષ સુધી ફ્રી સર્વિસનો લાભ લઈ શકે છે. આ માટે તમારે YouTube premium student plan page પર જઈને તમારે ટ્રાય ફોર ફ્રી બટન પર ક્લિક કરવાનું રહેશે. તમે શાળા, કોલેજ અથવા યુનિવર્સિટીનું નામ દાખલ કરી શકશો. ત્યારબાદ શીર આઈડી તેની તપાસ કરશે. આ ડેટાની ચકાસણી થતાં જ મેમ્બરશીપ મળશે. આઈએસઆઈએસનો વડો હેરિસ ફારૂકી ઝડપાયો. આતંકવાદી સંગઠન આઈએસઆઈએસના ભારતનો વડો હેરિસ ફારૂકી અને તેના સહયોગીની ધરપકડ કરાઈ છે. આસામ પોલીસના મુખ્ય જનસંપર્ક અધિકારી પ્રણવ જ્યોતિ ગોસ્વામીએ જણાવ્યું કે ફારૂકી અને તેના સહયોગીની એસટીએફની ટીમે ધર્મશાલા વિસ્તારમાંથી ધરપકડ કરી છે. બંનેને પકડી લીધા બાદ તેઓને ગુવાહાટી સ્થિત એસટીએફ ઓફિસમાં લાવવામાં આવ્યા હતા. આસામ પોલીસના એસટીએફનો દાવો છે કે બંને ઉચ્ચ પ્રશિક્ષિત અને ભારતમાં આઈએસઆઈએસના સક્રિય સભ્યો છે.